Ankleshwar નગરપાલિકાના પ્રમુખના વોર્ડમાં જ નવીનગરી વિસ્તારમાં બે મહિનાથી ઉભરાતી ગટરોના પાણીને લઈને આ વિસ્તારના લોકો નર્ક જેવી દુર્ગંધનો અનુભવ કરી રહ્યા છે.
Ankleshwar નગરપાલિકા પ્રમુખના વોર્ડમાં જ નવીનગરી વિસ્તારમાં ઉભરાતી ગટરથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Ankleshwar માં દિવસે દિવસે હવે ગંદકીની સમસ્યાથી લઈને ગટરોની સમસ્યાઓએ સ્થાનિકોને જીવન દુશ્વાર કરી નાખ્યું છે. વારંવાર પાલિકા કચેરીમાં લોકો ઉભરાતી ગટરોની સમસ્યા લઈને પહોંચી રહ્યા છે. હજુ તો ગઈકાલે જ Ankleshwar ના હસ્તી તળાવ નજીક ઉભરાતી ગટર અને તે પણ પીવાના પાણી સાથે મિશ્રિત થઈને આવતા હોવા મામલે મહિલાઓએ હોબાળો મચાવ્યો હતો. ત્યાં તો આજે Ankleshwar નગરપાલિકા પ્રમુખના વોર્ડમાં જ આવેલ નવી નગરી ખાતે છેલ્લા બે મહિનાથી સતત ગટરનું ગંદુ પાણી મુખ્ય રસ્તા પર ફરી વળતા સ્થાનિકોને પોતાના ઘરે આવવા જવા માટે ગંદા પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. આ બાબતે સ્થાનિકો દ્વારા અવારનવાર Ankleshwar નગરપાલિકાના સત્તાધીશોને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ નક્કર કામગીરી ન થતા સ્થાનિકોમાં પાલિકા પ્રત્યે રોષની લાગણી ફેલાઈ છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે આ જ વોર્ડમાંથી પાલિકા પ્રમુખ ચૂંટાઈને આવ્યા છે, પરંતુ તેમ છતાં તે વોર્ડની સમસ્યાનો ઉકેલ ન આવતા લોકોએ મીડિયા સામે હૈયાવરાળ ઠાલવવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ ગંદા પાણીના કારણે અહીંના વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળે એવી લોકોમાં દહેશત વર્તાઈ રહી છે. ત્યારે આંખ આડા કાન કરતી પાલિકા સ્થાનિકોનું સાંભળે તેવી માંગ ઉઠવા પામી છે. થોડા દિવસ પહેલા જ આ માર્ગને ખોદીને નવી લાઈન નાખવામાં આવી હતી. પરિણામે માર્ગની હાલત તો ખસ્તા થઈ જ ગઈ, પરંતુ હજુ પણ સમસ્યાનો ઉકેલ ન આવતા લોકોને આ માર્ગની સમસ્યા સાથે હવે ગટરના ઉભરાતા પાણીની સમસ્યા પણ વેઠવી પડી રહી છે.
શું નામ તમારું?
સરસ્વતી.
ક્યાં રહેવાનું છે તમારે?
નવી નગરીમાં.
શું સમસ્યા છે તમારે?
આ ગટરની સમસ્યા છે ભાઈ.
કેટલા સમયથી છે?
આ બે મહિનાથી તો એ લોકો નવી લાઈન લાખી, અમે બે મહિનાથી આપદા કર્યા કરતા નવી લાઈન તમે લાખી શું કરવા જોઈન નહીં કરવાના હોય તો?
તમે આગળ કોઈને રજૂઆત કરી હતી?
કેટલી ફેરી રજૂઆત કરી, બે મહિનાથી દોડ્યા કરે, કાલે આવું કાલે આવું, કોઈ આવતું નહીં.
તમે કોને કોને રજૂઆત કરી છે?
પેલા ચૂંટાઈ ગયેલા પેલા શું રે,
આપણે પછી આ લોકો
હા, નગરપાલિકામાં બી કેટલી વખત ગયા, કોઈ જોવા આવે ને ચાલ્યા જાય, કાલે
જોવા આવે છે ગાડી?
જતા રે, જોતા રે, જોઈને જતા રે.
આવું કાલે આવું, કોઈ આવતું નથી.
મારું નામ અશોકભાઈ નટુભાઈ વસાવા.
ક્યાં રહેવાનું છે તમારે?
હા, હું નવીનગરી વિસ્તારમાં રહું છું.
આ સમસ્યા છે કેટલા સમયથી છે આ?
આ બે મહિનાથી કમ્પ્લેન કરેલી છે નગરપાલિકાવાળાને, કોઈ આવીને જોતું નહીં. અમને એટલી તકલીફ પડે છે, આ બધું સંડાસવાળું પાણી અમારા ઘરોના આંગણામાં રહીને જાય છે. કોઈ નગરપાલિકામાં બધાને રજૂઆત કરેલી, કોઈ આવીને જોતું નહીં.
તમે આને કોને કોને રજૂઆત કરી છે?
વિનયભાઈ પાસે બી જેલા એમ કે નહીં.
તમે આવનાર સમયમાં તમે આનો નિકાલ નહીં આવડે શું કરશો?
નિકાલ નહીં આવે તો પછી આવનાર સમયમાં ઇલેક્શન આવી જાય, ભલે કોંગ્રેસવાળો આવે કે ભાજપવાળો આવે, પથ્થર મારો થશે.
સોનલબેન.
ક્યાં રહેવાનું છે તમારે?
નવી નગરીમાં.
છે તમારે હવે?
આ ગટર લાઈન બે મહિનાથી ઉભરાય છે.
તમે કોઈને રજૂઆત કરી છે આગળ?
હા, કેટલી વાર કરી પણ એ લોકો આવતા નથી, આવીને જ જોઈને ચાલ્યા જાય.
તમે આવનાર સમયમાં શું કરશો, આનું યોગ્ય નિકા- નિરાકરણ નહીં આવે તો?
અમારે ખાલી આ પાણીનું નિકાલ કરી આપો મને બસ.
આ ગટર લાઈન બનાવી તો હું
ગટર લાઈન બંધ કર બનાવી પણ જોઈન્ટ નથી કરી, એટલા માટે પાણી ઉભરાય છે સવાર સાંજ.
હિંમતભાઈ, નઈ નગરીમાં, વસંત મોદીની લાઈનમાં ત્રીજું જ ઘર.
અ, ક્યાં રહેવાનું છે તમારે? શું સમસ્યા શું સમસ્યા છે?
આ ઘરની આમાં બે મહિના થયા, કોઈ જોવા આવતું નહીં. કમ્પ્લેનો જેટલી આપે છે ને કોઈ આવતું છે નથી, બરાબર.
નથી નથી.
આ નવી લાખેલી છે, એમાં બી કોઈ એ નહીં આવેલું કનેક્શન, બરાબર.
કોને કોને
તો પાણી કાં જાય?
હવે આ
પાણી કાં જાય ને ખાઈએ હું અમે?
ને પીવાના પાણી में भी લીકેજ થાય,
પાણી પીવાનું બી એકદમ બેકાર પાણી આવે.
પાણી પીવાના में બી લીકેજ થાય.
આ પાણીનો નિકાલ નહીં આવે તો આવનાર સમયમાં તમે શું કરશો?
આવે કોઈ આવે તો ખરા ને. હવે નવા તો કોઈ આવે ને, નવા તો કોઈ આવે ને. એટલે પ્રમુખ કઈ છે તેનું નામ મને નહીં ખબર, બાકી ના રહે છે ને એને એમ નવડાવતા મેં આ પાણીથી. હા, બબ્બે મહિના ખાલી જોઈને નાહી ગયેલી છે એક જ ફેરી.
તે બે મહિના થઈ જોઈને ના જાય, જોઈને ના જાય.
તેની કોઈ વોટ લેવા આવતું નહીં.
હવે વોટ લેવા આવતો નહીં ભાઈ, તમારી મહેરબાની.
આ સરકારના પૈસા ઉલટી માથે પડે.
કોંગ્રેસ વાળો નહીં ભાજપ વાળો.